નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, rypy e learning hubમાં હું ભરત તરસરિયા આપનું સ્વાગત કરું છું. આજે આપણે નેક્સ્ટ ટોપિક જોઈએ છીએ. નેક્સ્ટ જોઈએ છીએ, એક માણસ ઓટોમેટિક ગનમાંથી પ્રતિ મિનિટે દર મિનિટે 240 ગોળીઓ 360 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે છોડે છે. જો પ્રત્યેક ગોળીનું દળ 20 ગ્રામ હોય તો ગનનો પાવર કેટલો? ચાલો, ગોળીનું દળ કેટલું છે? 20 ગ્રામ. તો 20 ગુણ્યા 10ની માઇનસ 3 ઘાત કેજી, બરાબર છે. એમની ઝડપ કેટલી છે? તો એ 360 કિલોમીટર પ્રતિ કલાક. તો શું કરીશું? સૌપ્રથમ મીટર પ્રતિ સેકન્ડમાં કન્વર્ટ કરીશું. તો 360 કિલોમીટરના 1000 મીટર છેદમાં 3600 સેકન્ડ. તો ઉડી જશે એક જીરો, 360 360 ઉડી જશે, 100 મીટર પ્રતિ સેકન્ડ. પ્રતિ મિનિટે 240 ગોળીઓ છોડે છે, બરાબર? તો પાવર કેટલો? ગોળીની સંખ્યા કેટલી છે? 240. ઓકે, હવે છે ને મિત્રો, પ્રતિ મિનિટ છે, બરાબર છે? પ્રતિ મિનિટ છે એટલે આપણે અહીંયા છે ને 60 વડે ભાગાકાર કરવો પડશે, બરાબર? 3600 વડે જે કર્યો ને એ હકીકતમાં 60 વડે ભાગાકાર કરવો પડે, પ્રતિ મિનિટ છે. ચાલો, મિનિટ ઇનવર્સ ગોળીની સંખ્યા. તો પાવરનું સૂત્ર શું આવે? 1 હાફ એમવી સ્ક્વેર છેદમાં ટી, બરાબર? તો અહીંયા આપણે 60 વડે ભાગાકાર કરીશું. તો 1 હાફ એન વડે ગુણે એક ગોળીની ગતિ ઉર્જાનો ફેરફાર છેદમાં સમય. તો એન કેટલા છે? 240. આ 1 હાફ દળ કેટલું છે? 20 ગુણ્યા માઇનસ 3 ઘાત અને 100 એટલે 10ની 4 ઘાત અને પ્રતિ મિનિટ એટલે છેદમાં 60 વડે ભાગાકાર કરીશું. તો આમનું સાદું રૂપ આપીએ. 0 0 ઉડી ગયા, 6 ચોક 24, 4, બરાબર? ઘાતનું જો સાદું રૂપ આપણે આપી દઈએ તો આ બે ઉડી જાય, તો અહીંયા કેટલા રહે મિત્રો? 10 રહેશે, બરાબર છે? અહીંયા ઉડાડી દઈએ તો અહીંયા કેટલા રહે? 10. તો 10 ગુણ્યા 10 એટલે કેટલા થાય? 100. 100 ગુણ્યા 4 એટલે કેટલા થાય? 400 વોટ થશે. ઓકે, 400 વોટ પાવર આવશે, એટલે આપણો આન્સર સી આવશે. પ્રતિ મિનિટ છે ને, એટલે આપણે ટીના બદલે શું મૂક્યા? 60 મૂક્યા. આ એક ગોળીની ગતિ ઉર્જા છે, એવી એન ગોળી છૂટે છે, તો એ માટે આપણે એન વડે ગુણ્યા છે. પણ ખાસ મિત્રો જોજો, સૌ પ્રથમ તો જે અલગ અલગ એકમ છે ને એને આપણે એક સરખા એકમમાં એમ કે એસ છે, સીજીએસ, એમાં રૂપાંતરણ કરવું જ પડશે, બરાબર? ત્યાર પછી જ આપણે આગળ વધવું પડશે.
ચાલો નેક્સ્ટ, 1000 ક્વિન્ટલની બસ ખરબચડા રસ્તા પર અચળ ઝડપ 72 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી ગતિ કરે છે. રસ્તાનું ઘર્ષણ વજનના 9% જેટલું અને હવાનું ઘર્ષણ 1% જેટલું છે, બરાબર? તો એન્જિનનો પાવર કેટલો? સૌપ્રથમ તો તમને એ કહી દઉં કે એક ક્વિન્ટલ એટલે કેટલા આવશે? ક્વિન્ટલ એટલે 100 કિલોગ્રામ. આ મિત્રો યાદ રાખવાનું છે. ક્વિન્ટલ એ દળનો જ એકમ છે. હવે કુલ વજન કેટલું છે? વજન બરાબર એમજી, તો આ 100 બરાબર છે અને 100 ક્વિન્ટલ છે. 100 ક્વિન્ટલ, ક્વિન્ટલ કાઢીને બીજા 100 કિલોગ્રામ મૂકો અને જી કેટલા અહીંયા લીધા છે? 100 નહીં પણ કેટલા આવશે મિત્રો? 10 આવશે. એટલે ટોટલ આવશે 10ની 5 ઘાત ન્યૂટન. હવે જુઓ, રસ્તાનું ઘર્ષણ બસના વજનના 9% અને હવાનું ઘર્ષણ 1%, એટલે ટોટલ વિરુદ્ધ દિશાનું જે ઘર્ષણ છે ને મિત્રો એ 10% થયું. આ બસ છે, બરાબર છે? વિરુદ્ધ દિશાનું જે ઘર્ષણ છે એ ટોટલ 9% વત્તા 1% એટલે 10% થયું. એટલે બળ કેટલું થયું? આમના 10% થયું. ઓકે, 10% એટલે કેટલા આવશે? 10 ભાગ્યા 100. ઓકે, ઉડી જશે, એક ઘાત ઉપર જશે, એટલે 10ની 4 ઘાત ન્યૂટન. ઓકે, પાવર શોધવાનો છે મિત્રો. તો 72 કિલોમીટર પ્રતિ કલાક, તો એને મીટર પ્રતિ સેકન્ડમાં કન્વર્ટ કરીએ. 72 કિલોમીટર પ્રતિ કલાક, 72 કિલોમીટરના 1000 મીટર છેદમાં 3600 સેકન્ડ, મીટરના છેદમાં સેકન્ડ, આ ઉડી જશે, 36 તો 72, 200 મીટર પ્રતિ સેકન્ડ. તો આપણે શું કરીશું? સીધું જ આપણી પાસે એફ મળી ગયું, વી છે, તો power P is equal to F V. F છે 10ની 4 ઘાત, વી છે 200, તો કેટલા આવશે મિત્રો? કિલોવોટ. કિલોવોટ એટલે આપણે એક આ બાજુ ખસેડી દઈશું તો કેટલા આવશે? એક મિનિટ મિત્રો, આ જે 0 ઉડી જશે ને, આ બે 0, એટલે અહીંયા 20 આવશે, 20 બરાબર છે. એટલે 20, આ બાજુ 0 કાઢી નાખે એટલે 200 ગુણ્યા 10ની 3 ઘાત એટલે 200 કિલો વોટ આવશે. આ 0 કાઢી નાખી, ઓકે, એટલે આપણો આન્સર આવશે બી. નેક્સ્ટ 30મો, એક 25 કિલોગ્રામ દળના વાંદરાને 1 કિલોગ્રામ સફરજનમાંથી 25 કિલોજૂલ ઉર્જા મળે છે. જો વાંદરાની કાર્યક્ષમતા 40% હોય તો આ ઉર્જા વડે તે કેટલી ઊંચાઈએ જઈ શકે? બહુ સરસ મજાનો એમસીક્યુ છે. તો પહેલાં તો વાંદરાને મળતી ઉર્જા કેટલી થાય? જો 25 કિલોજૂલ, 25 કિલોજૂલ કુલ ઉર્જા છે. એમાંથી વાંદરાની કાર્યક્ષમતા 40% છે, બરાબર? આ કુલ ઉર્જા વાંદરાને મળતી ઉર્જા ખાધા પછી કેટલી આવે છે મિત્રો? અને 40%, 25 કિલો જૂલ, 25 ગુણ્યા 10ની 3 ઘાત, તો 40%, તો 40 ભાગ્યા 100, 25 ગુણ્યા 10ની 3 ઘાત. ઓકે, તો 25 છેદમાં 4 એટલે 25 ચોક 100 આવશે, 40 ભાગ્યા 4 એટલે 10, 10ની 3 ઘાત, 10ની 4 ઘાત જૂલ. આટલી વાંદરાને ઉર્જા મળે છે. હવે આ ઉર્જા વડે ઉપર જવું છે, તો આ ઉર્જા કોને સમતુલ્ય છે? MGH ને. તો E dash is equal to MGH. આ છે 10ની 4 ઘાત, વાંદરાનું દળ છે 25, જે આપણે 10 લઈએ છીએ અને ઊંચાઈ એચ શોધવી છે. તો એચને કરતા બનાવીએ, 10ની 4 ઘાત છેદમાં 25 છેદમાં 10. તો 4 ઘાતને 10 વડે ભાગાકાર કરો, 10ની 3 ઘાત એટલે 1000. 1000ને મિત્રો 25 વડે ભાગાકાર કરો તો કેટલા આવે? 40 મીટર. ઓકે, એટલે વાંદરો વધારે વધારે કેટલો ઊંચો જઈ શકે? 1 કિલોગ્રામ સફરજન ખાઈને એટલે 40 મીટરનો જમ્પ લગાવી શકે. વિચાર કરો, 20 કિલોગ્રામ સફરજન ખાધું તો ક્યાં જાય? ત્યાર પછી 100 કિલોગ્રામ દળ ધરાવતો માણસ 7.2 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે 1ના છેદમાં 20 ઢાળ ધરાવતી ટેકરી પર ચડે છે. તો ભાઈઓ બહેનો, માણસનો પાવર કેટલો? તો દળ છે 100 કિલોગ્રામ, ઝડપ કેટલી છે? 7.2 કિલોમીટર પ્રતિ કલાક. 7.2 કિલોમીટરના 1000 મીટર છેદમાં શું આવશે? 3600 સેકન્ડ આવશે. બરાબર? તો ઉડી જશે, ઉડી જશે, અને આપણે ગુણીએ તો કેટલા આવશે? 72 થઈ જશે. 72 ભાગ્યા 36, 2 મીટર પ્રતિ સેકન્ડ. ઢાળ છે તો ઢાળનો ઘટક કઈ રીતનો મિત્રો આવે? ચલો, આ રીતે માણસ છે તો અહીંયા છે ને cos theta, MG cos theta અને અહીંયા એમજી સાઇન થીટા. ટૂંકમાં સાઇન થીટા એટલે ઢાળ આવશે, બરાબર એમજી સાઇન થીટા. સાઇન થીટા ઢાળ છે એ કેટલો આપેલો છે? 1ના છેદમાં 20. 100 જે આપણે 9.8 લઈએ અને ઢાળ કેટલો આપેલો છે? 1ના છેદમાં 20 છે. ઓકે, તો અહીંયા આપણે ગુણાકાર કરીએ તો કેટલા આવશે? 0 ઉડી જશે, 98 ભાગ્યા 2 એટલે 49 થશે ન્યૂટન. ઓકે, આપણે પાવર શોધવાનો છે. P is equal to F V, બરાબર? એફ 49 છે, વી કેટલા છે મિત્રો? 2. તો 49ને 2 વડે ગુણીએ તો 98, એટલે આપણો આન્સર કેટલો આવશે? બી આવશે. ઓકે, ચાલો નેક્સ્ટ 32મો, 1250 કિલોગ્રામ દળવાળી એક કાર 30 મીટર પ્રતિ સેકન્ડની અચળ ઝડપથી ગતિ કરે છે. તેનું એન્જિન 30 કિલોવોટ પાવર આપે છે. જો સપાટીનું અવરોધક બળ 750 ન્યૂટન હોય તો કારમાં મળતો મહત્તમ પ્રવેગ કેટલો? તો પહેલાં તો બળ કેટલું છે મિત્રો એન્જિનને એ જોઈએ છે. તો આપણી પાસે સૂત્ર છે પી બરાબર એફ વી, એફને કરતા બનાવો પી બાય વી, બરાબર છે. એન્જિન 30 કિલો વોટ, 30 કિલો વોટ, કિલો વોટને વોટમાં કન્વર્ટ કરો તો 1000 આવશે, બરાબર. અને આ છે 30 ઝડપ છે, ઓકે, તો આવશે 1000 ન્યૂટન. હવે અવરોધક બળ 750 છે, તો કારનો પ્રવેગ કેટલો? તો કાર પરનું પરિણામી બળ, એન્જિનનું બળ વિરુદ્ધ દિશામાં અવરોધક બળ, તો આ પ્રવેગ શું આવશે? એમ એ, બળ છે 1000 માઇનસ 750 વિરુદ્ધ દિશાનું અવરોધક બળ, તો આ આવશે 250. કારનું દળ કેટલું છે? 1250. પ્રવેગને કરતા બનાવો, 250 છેદમાં 1250, તો 25 પંચમ 125, એકના છેદમાં 5 આવશે ભાઈઓ બહેનો. મતલબ આન્સર આવશે સી. નેક્સ્ટ, ભોંય તળિયેથી 10 મીટર ઊંચાઈ આવેલ છત પર 9 મીટર ક્યુબ ક્ષમતાવાળી ટાંકી મૂકેલ છે. તો ઊંચાઈ છે 10 મીટર, ટાંકીનું કદ કેટલું છે? 9 મીટર ક્યુબ. 10 કિલોવોટ પાવર ધરાવતી ઇલેક્ટ્રિક મોટર, પાવર છે 10 કિલો વોટ, ટાંકી વડે 5 મિનિટમાં ભરી શકાય છે મોટર વડે. સમય છે 5 મિનિટ, 5 ગુણ્યા 60 સેકન્ડ, મતલબ 6 પચાસ 30, 300 સેકન્ડ. તો ઇલેક્ટ્રિક મોટરની કાર્યક્ષમતા કેટલી? તો મિત્રો કાર્યક્ષમતા શું થાય ખબર છે? આઉટપુટ પાવર ભાગ્યા ઇનપુટ પાવર ગુણ્યા 100, એટલે કાર્યક્ષમતા આપણને મળશે. તો આઉટપુટ પાવર કેટલો થાય? તો ઉપર લઈ જવા માટે જે કાર્ય કરવું પડે ભાગ્યા સમય, તો આઉટપુટ પાવર. આ ઇનપુટ પાવર આપેલો છે, જે આપેલો છે ને ઇલેક્ટ્રિક જે મોટર જે છે 10 કિલો વોટની મોટર, ઇનપુટ પાવર કહેવાય. Output power P2 is equal to શું આવશે મિત્રો? MGH by T. હવે દળ તો નથી જ, દળને બદલે શું આવશે? કદ ગુણ્યા ઘનતા આવશે. ઓકે, કદ આપણી પાસે છે 9, ઘનતા 1000. પાણીની ઘનતા યાદ રાખજો મિત્રો, ભલે ક્યાંય ન આપેલી હોય પણ સામાન્ય રીતે એમકેએસની અંદર પાણીની ઘનતા કેટલી લેવી? 1000, અને સીજીએસમાં 1 લેવી.
1000 કિલોગ્રામ પ્રતિ મીટર ક્યુબ. જી 10 છે અને એચ કેટલી છે મિત્રો? એ પણ 10 છે. સમયગાળો 300 છે. તો આ બે ઝીરો ઉડાડી દઈશું. 9ને 3 વડે ભાગાકાર કરો, 3, એટલે આ આવશે 3000 વોટ. ઓકે, કાર્યક્ષમતા શું આવશે? આઉટપુટ પાવર ભાગ્યા ઇનપુટ પાવર ગુણ્યા 100%. તો આઉટપુટ પાવર કેટલો છે? 3000. ઇનપુટ પાવર કેટલો છે? 10 કિલો વોટ, એટલે 10 કિલો વોટ, કિલો વોટ એટલે બીજા 1000 અને આ ગુણ્યા 100%. ચાલો, આ ત્રણ ત્રણ ઝીરો ઉડી જશે, પછી આ ઝીરો ઉડી જશે, એટલે આપણને કેટલું મળશે મિત્રો? 30%. કાર્યક્ષમતા જનરલી 30થી 40%નું જ કામ હોય. જે કંઈ પણ આપણે ઘરે મોટર હોય ને, ઉપર પાણી ચડાવે, 30-40% જ કામ આપે. જેને પાવર આપો ને એમાંથી માત્ર આટલો જ ટકા એની કાર્યક્ષમતા હોય, બાકીની બધી જ વ્યય પામતી હોય છે. હવે આ તો હમણાં આપણે આવી ગયો છે. નેક્સ્ટ 35મો, એક એમ દળના સ્વયં સંચાલિત એન્જિન પર અચળ પાવર પી લગાડવામાં આવે છે, તો તેની તત્કાલીન ઝડપ ખાલી જગ્યા હશે. તો પી બરાબર શું આવે? ઉર્જાનો ફેરફાર છેદમાં સમય. તો એમવી સ્ક્વેર છેદમાં 2T into P. V સ્ક્વેરને કર્તા બનાવો, 2PT by M, square કાઢી નાખો તો square root 2PT by M whole raise to 1/2. શું આવશે મિત્રો? આપણો આન્સર આવશે ડી. નેક્સ્ટ મિત્રો, આપણે 36મો જોઈએ છે. એક પ્રાણીનું હૃદય 23,000 ન્યૂટન પ્રતિ મીટર સ્ક્વેર દબાણ પર, એટલે આવશે, શું આવશે મિત્રો? આ દબાણ છે, દબાણ માટે પી 23,000 ન્યૂટન પ્રતિ મીટર સ્ક્વેર દબાણ પર એક સેકન્ડમાં 1 સીસી, એટલે કે કદ આપેલું છે, 1 સીસી એટલે 1 સેમી ક્યુબ, 1 સેમી એટલે 10ની -2 ઘાત મીટર ક્યુબ, એટલે 10ની -6 ઘાત મીટર ક્યુબ. લોહીને ધક્કો મારે છે, તો આ માટે જરૂરી પાવર કેટલો? તો પાવર બરાબર આવું પણ લખી શકાય, કાર્ય ભાગ્યા સમય. કાર્ય એટલે બળ ગુણ્યા સ્થાનાંતર. હવે છે ને મિત્રો, દબાણ માટે સૂત્ર શું છે? દબાણ એટલે બળના છેદમાં ક્ષેત્રફળ, એટલે બળ આવે દબાણ ગુણ્યા ક્ષેત્રફળ, દબાણ ગુણ્યા ક્ષેત્રફળ, અને આ ડી ક્ષેત્રફળ અને સ્થાનાંતર એ બેનો ગુણાકાર શું થાય ભાઈઓ બહેનો? કદ થશે. દબાણ ગુણ્યા કદ છેદમાં ટી. ચાલો, દબાણ કેટલું છે? 23,000, બરાબર. કદ કેટલું છે? 10ની -6 ઘાત, અને સમય કેટલો છે? 1 સેકન્ડ. એટલે અહીંયા કેટલા આવશે? -6 ઘાત એટલે 5, અને હજી એક પોઈન્ટ કાપી નાખો, 0.023 વોટ. એટલે આ કયો જવાબ આવશે? એ જવાબ.
નેક્સ્ટ, એક જ મિત્રો, એક બે જ એમસીક્યુ છે, બરાબર? હું જાણું છું થોડોક લોંગ પીરિયડ છે, બરાબર છે, પરંતુ આ પાવરના બધા જ એમસીક્યુ આ પાર્ટ 2ની અંદર આપણે સમાવેશ કરી લઈએ. જોઈએ મિત્રો, 2 જ મિનિટ ખાલી ધીરજ રાખો. 37મો, એક મશીન ગનમાંથી એક સૈનિક 360 ગોળીઓ 360 કિલોમીટર પ્રતિ કલાકના વેગથી છોડે છે. 360 કિલોમીટર પ્રતિ કલાક, તો મીટર પ્રતિ સેકન્ડમાં કન્વર્ટ કરવું શું કરવું પડશે? 1000, બરાબર, કલાક માટે 3600 સેકન્ડ. તો આ 0 ઉડી જાય, 360 ઉડી જાય, 100 મીટર પ્રતિ સેકન્ડ. એક મિનિટમાં છોડે છે, સમય 1 મિનિટ એટલે 60 સેકન્ડ. ગોળીનું દળ 20 ગ્રામ છે, 20 ગુણ્યા 10ની માઇનસ 3 ઘાત કેજી. તો પાવર કેટલો? તો પાવર શું આવે મિત્રો? ઉર્જાનો ફેરફાર છેદમાં સમય, પણ એન ગોળી છે એટલે એન માટે આવશે. ઓકે, કેટલી ટોટલ ગોળી છે મિત્રો? 360 ગોળી છે, બરાબર છે. વન હાફના ટુ નીચે લઈએ, દળ કેટલું છે? 20 ગુણ્યા 10ની માઇનસ 3 ઘાત, પછી વીનો વર્ગ એટલે 100નો વર્ગ એટલે 10ની 4 ઘાત, અને નીચે સમય ટી. ટી કેટલો સમય છે? 60. ઓકે, તો અહીંયા ભાગ ચલાવીએ છીએ, અહીંયા 6 આવશે, અહીંયા 10 આવશે. તો અહીંયા આપણે કેટલો આવશે? 10ની 5 ઘાત અને માઇનસ 3 એટલે 10ની 2 ઘાત થાય. 10ની 2 ઘાત અને 6 એટલે 600 વોટ આવશે. Answer B. તો મિત્રો, આ આપણે સ્પેશિયલ JEE NEET માટે પાવર ટોપિકની અંદર પાર્ટ 2ની અંદર એમસીક્યુ જોયા અને વધારે એમસીક્યુ માટે સ્પેશિયલ JEE વિભાગ અંદર તમે વિડીયો લેક્ચર જોવાનું ભૂલશો નહીં. Thank you.